Amreli જિલ્લા પંચાયતમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. Amreli જિલ્લા પંચાયતમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. Amreli જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર દ્વારા ધ્વજવંદન કરાવવામાં આવેલું હતું. આ પ્રસંગે પંચાયતના સદસ્યો, પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમના સમાપન બાદ અલ્પાહારનું સુંદર આયોજન કરવામાં આવેલું હતું.
દિવસ પર ભાષણ આપવા બદલ હું ખુદને સન્માનિત અનુભવી રહ્યો છું. ત્યારે આજના દિવસના મહત્ત્વને ચોક્કસ આપણે યાદ કરવું ઘટે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદી મળી, પરંતુ આઝાદી મળ્યા પછી દેશને ચલાવવા માટે બંધારણ હોવું આવશ્યક હતું. એ કપરું કામ આપણે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ કર્યું, જે દિવસને આપણે રાષ્ટ્ર પર્વ દિવસ તરીકે યાદ કરીએ છીએ. દેશ પાસે પોતાનું કોઈ બંધારણ નહોતું. આ દિવસે એટલે કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું અને તે દિવસથી ભારત ભારતનું બંધારણ, તેની સરકાર, રાષ્ટ્રપતિ, રાષ્ટ્રધ્વજ અને સાથે વિશ્વનું સૌથી મોટું પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું અને આપણો દેશ સંપૂર્ણ પ્રજાસત્તાક બન્યો. એટલે આપણે આ દિવસને ગણતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ.